ફોટા પડવા છે લે. યુટ્યુબમાં મેં આમ દેવા મણો. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. ત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને વહેલા વહેલા જાગી ગયા છીએ. અને આજે છે શ્રાવણ મહિનાનો બીજો દિવસ, એટલે કે આજે બીજ છે. એટલે સૌપ્રથમ પહેલાં તો તમને બધાને બીજની ઢેર સારી શુભકામનાઓ અને શ્રાવણ મહિનાની પણ ઢેર સારી શુભકામનાઓ. મારો ભોળિયોનાથ હંમેશા તમને મોજ કરાવે, હંમેશા તમને મોજમાં રાખે એવી શુભકામના આપું છું. અને અત્યારમાં મસ્ત મજાનું બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. મારે અત્યારમાં જવાનું છે દુકાને, પ્લસ પાછું મારા મમ્મી જાય છે અત્યારે કામ ઉપર જાય છે, એટલે કે વેફરમાં જાય છે એટલા માટે. અને હું અત્યારે દુકાનનું રાબેતા મુજબ કામ ચાલુ કરી દઉં છું. અને હવે ધીમે ધીમે દુકાનનું કામ ચાલુ કરી દઈએ, કારણ કે સિઝન આવવા મળી આવે ધીમે ધીમે, કારણ કે સાતમ આઠમ ને એવું બધું આવશે એટલા માટે. તો ચલો કંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. આજે અમારા મહેશભાઈના વાઈફ્સ કંકુ પગલાં કરવા આવવાના છે. કાલે એની સગાઈમાં ગયા હતા, એટલે એની સગાઈ સામે સામે કરેલી છે, એટલે એ લોકો સગાઈમાં એની બેનની સગાઈ કરવા પણ આવવાના છે અને એના વાઈફ એટલે કે અમારે ઉષા ભાભી કંકુ પગલાં પણ કરવા આવવાના છે. એની જો આ મસ્ત તૈયારી કરી છે અમે કંઈક આ રીતે. અને તૈયારી કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો, કારણ કે આ તૈયારી પાછી મેં કરી છે, એટલે મેં ડેકોરેશન કર્યું છે એટલા માટે. ભાઈ કેમ છો, મજામાં? આજે કેમેરામેન બની ગયા યુટ્યુબરમાંથી હે ને? તો વાંધો, તમારા બ્લોગનું કેમ થાય? ચાલુ છે તો વાંધો નહીં. આ બાજુ જો મહેમાન, આ બાજુ જો.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ સર્વદા સર્વકાર્યોદેશ્ય મંગલમ.
બરાબર સારું છે ને?
મંગલમ ભગવાન વિષ્ણુ પ્રિયાય કેવલમ કૃષ્ણાય ગોવિંદાય નમો.
સ્માઈલ થોડીક દે. કેમેરામેન નું કામ સારું છે. સ્માઈલ આપો સંજય થોડીક. હા આમ દેવા મણો.
જયરામભાઈ દાદા. હા હા, હું બોલતો હતો જેનું.
અમારે મહેશભાઈના બીજા બેન છે, એની સગાઈ પણ સાથે ગોઠવેલી હતી, એટલે કે બે બહેનોની સાથે સગાઈ ગોઠવેલી હતી. એટલે આ મહેમાન આવેલા છે કીડીથી, એની પણ સગાઈ છે. અને હજુ એના ભાઈબંધ દોસ્તારો એ બધા ઊભા છે. ફોટા પડવા છે લે. સ્માઈલ આપજો શારે. આ બાજુ મેન કેમેરો અહીંયા છે. સ્માઈલ થોડી થોડી. સંજય કેમ સિરિયસ થઈ ગયા? સ્માઈલ આપો. અમે થોડા ક્ષેત્ર આવી. યુટ્યુબમાં મેકું ને લે, હે મેકું ને યુટ્યુબમાં. અરે બસ લો પડી ગયા. સગાઈમાંથી ને આપણે વયા હતા ઘરે, અને ઘરે તો ક્યારના વ્યા હતા ને પ્લસ પાછું આપણે ગયા હતા લાઠી. લાઠી પણ ગયા હતા, થોડું કામ હતું, સરકારી ગવર્મેન્ટનું કામ હતું, કાગળિયા કરાવવાના હતા થોડાક, એટલા માટે લાઠી ગયા હતા. અને અત્યારે વયા છીએ દુકાને. દુકાને રાબેતા મુજબ કામ ચાલુ કરી દીધું છે ને મને આજ માથું દુખે છે, આ એટલો ભાગ દુખે છે, કોના ખબર આજ રેખડા એટલે દુખતું હશે લાઠીમાં, કઈ ખબર નથી પડતી. માથાનો ઈલાજ કહેજો મને, ઘણા સમય પછી માથું દુખ્યું, નકર હું ચશ્મા ન પહેરું ને તો માથું દુખે. આ તો ચશ્મા પહેર્યા છે ને તોય મને માથું દુખે, નકર જેટલે મને માથું દુખે નહીં કોઈ દી.
બહુ વધારે પડતું દુખે છે. કાંઈ વાંધો નહીં, ચલો તો પછી પાછા મેળે, તો કન્ટિન્યુ. તો અત્યારે બેસી ગયા છીએ વાળું કરવા અને વાળુમાં તો અત્યારે ભાખરી, રોટલી, ચીપ, પછી શેની દાળ છે? મગની, મગની દાળ છે,
હે, ચણાની દાળ.
ચણાની દાળ, ચણાની દાળનું શાક છે. એમાં શું છે? એમાં છે ઢોકળા દૂધીના અને આમાં દૂધ છે.
પાયેલા ઢોકળા આવ્યા.
અને હું લાઠી ગયો ત્યારે કોણ વિડીયો ઉતારવા આવ્યું તમે કહેતા હતા?
કોક ભાઈ હતા,
શું નામ હતું?
એ હું મેં નહીં પૂછ્યું શું નામ છે.
ઈ ભાઈ હતા સુનિલભાઈ મકવાણા, જે ઓલા મહિલાના હાળા થાય, મહિલાના મોટા હારણ છોકરો થાય.
હમ પૂછતા હતા, માસી તમે શું ગયા તા ને ક્યાં ગયા તા ને અમે આવ્યા હતા ને કપડા બદલાવા આવ્યા હતા, ચતુરભાઈ ક્યાં ગયા? મેં કીધું લાઠી ગયા છે.
ચાલુ વિડીયો એમ વ્લોગ ઉતારતા હતા.
હા હા, હું ને કંચનબેન બે બેઠા હતા.
ઠેક, પણ બોલાય તમ તાર ભલે ને બિચારા વ્લોગ ઉતારતા.
તે અમે બોલતા હતા. પછી મેં જગ્યા કરી દીધી કે ના, એ કે અમારે બેહવું નથી, કપડા બદલાવા છે.
ઠેક, હા, એ મહેશના પટેલ થાય, એ કપડાં બદલાવા આવ્યા હતા અને એ મહેશનો હાળો થાય, એટલે બધા હારે જ હતા. એટલે જો અત્યારે મસ્ત જો વાળું કરવા બેહી ગયા છીએ અમે. અને વાળુમાં તો ઢોકળા, ચણાની દાળ, ભાખરી, દૂધ ને એવું બધું છે. <laughs> તો ચલો કાંઈ વાંધો નહીં, નિરાતે વાળું કરી લેવી, પછી વાળું કરીને જ પાછા મેળા. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. તો અમારા કંકુ પગલાનું ડેકોરેશન તમને કેવું લાગ્યું? અમારા મહેશભાઈના વાઈફના કંકુ પગલા પડ્યા તો એનું ડેકોરેશન તમને કેવું લાગ્યું? અને બે બહેનોની સગાઈની વિધિ તમને કેવી લાગી? એટલા માટે જરૂરથી કોમેન્ટ કરી દેજો. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.